સુરતના સરથાણામાં હત્યાનો મામલો, પત્ની પુત્રને હત્યા કરનાર સ્મિતને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયા. સુરતના સરથાણામાં પત્ની અને પુત્રની હત્યા કરનાર સ્મિતનું રીકન્સ્ટ્રક્શન કરાયું. પોલીસ જાપ્તા વચ્ચે રાજહંસના સૂર્યા બિલ્ડિંગમાં કરાયું રીકન્સ્ટ્રક્શન. સત્યાવીસ તારીખે સ્મિતે પત્ની, પુત્ર અને માતા પિતાને માર્યા હતા ચપ્પુના ઘા. ઘટનામાં પત્ની અને પુત્રનું થયું હતું મોત. સ્મિત પોતે પણ ગળા પર ચપ્પુ મારી આપઘાતનો પ્રયાસ કર્યો. સ્મિતે હોસ્પિટલમાં પણ આપઘાત કરવાનો કર્યો હતો પ્રયાસ. સ્મિતે રિકન્સ્ટ્રક્શન દરમિયાન મગરના આંસુ સાર્યા. આરોપીએ સમગ્ર ઘટના પોલીસ સમક્ષ વર્ણન કર્યું. મીનાબા ઝાલા, પીઆઈ, સરથાણા.
ગઈ સત્યાવીસ તારીખે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૂર્ય બિલ્ડિંગની અંદર એક બનાવ બનેલ, જેમાં આરોપીએ એની પોતાની પત્ની અને એના ચાર વર્ષના બાળકને ગળાના ભાગે ગંભીર ઈજાઓ કરીને મોત નિપજાવેલ અને એના માતા પિતાને બંનેને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલ હતી અને ત્યારબાદ પોતે પોતાની જાતને પણ ઈજા પહોંચાડેલી હતી. આજ દિન સુધી આરોપી પોતાની જાતને ઈજા કરેલ હોય હોસ્પિટલાઇઝ હતો. કાલે હોસ્પિટલમાંથી રજા આપી અને ગઈ રાત્રે એમને એરેસ્ટ કરીને અત્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે એના ઘરે આવેલા છીએ. અને બનાવ કેવી રીતે બનાવને અંજામ આપેલો હતો એ બાબતે જણાવતા એની પત્ની સાથે અગાઉ પણ ઓનલાઈન બિઝનેસ અને નાની નાની બાબત ઉપર એની પત્ની સાથે ઝઘડો થતો હતો અને ગઈ આગલા દિવસે ઝઘડો થયેલો હતો અને સવારે પણ ઝઘડો થયેલો હતો આ બાબતે, અને એ ગુસ્સો કરી અને એને ઘરમાં રાખેલું છરી વડે પત્નીને અને બાળકને ગંભીર ઈજાઓ પહોંચાડીને મોત નિપજાવેલ. અને ત્યારબાદ માતા પિતાને હવે મારે પણ નહીં જીવવું ને ઘરના કોઈને જીવવા નથી દેવા આવું કંઈ વિચારી અને માતા પિતાને અને બંનેને ગળાના ભાગે ગંભીર ઈજાઓ કરી અને પછી પોતે પોતાની જાતને રૂમમાં પૂરી અને પોતાની જાતને પણ ઈજા પહોંચાડેલી હતી.